કચ્છ જિલ્લાના લખપત તાલુકાના ગુનેરી ગામના કેટલાક વિસ્તારને પ્રોટેકટેડ એરિયા જાહેર કરવામાં આવ્યા છે. ગુનેરી ગામના સંરક્ષિત ક્ષેત્રમાં મેનગ્રોવ્સના પુષ્કળ વૃક્ષો છે, જેથી 32 હેક્ટર જેટલા વિસ્તારને કુદરતી સંપદા હેરિટેજ વિસ્તાર જાહેર કરાયો છે. આ અંગે પશ્ચિમ વન વિભાગના નાયબ વન સંરક્ષક યુવરાજસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે સ્થાનિકોને સાથે રાખીને તેના સંરક્ષણ અને સંવર્ધન માટેના પ્રયાસો ચાલુ કરવામાં આવ્યા છે. તેના કાયમી સંવર્ધન અને સંરક્ષણ માટે સ્થાનિક કમિટી દ્વારા પણ પગલાં લેવામાં આવી રહ્યા છે.
ભારતની આવી હયાત એકમાત્ર ઇનલેન્ડ મેંગ્રુવની સાઇટ જે ગુનેરી ગામ ખાતે આવેલી છે, તેને ગુજરાત બાયોડાયવર્સિટી બોર્ડ દ્વારા બાયોડાયવર્સિટી એક્ટ અંતર્ગત બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે દરખાસ્ત કરવામાં આવેલી હતી અને આ વિસ્તારની જે યુનિક બાયોલોજી છે અને તેનું જે મહત્ત્વને સમજીને સરકારશ્રી દ્વારા ગુનેરી ગામના ઇનલેન્ડ મેંગ્રોવ વિસ્તારમાં 32 હેક્ટર જેટલા વિસ્તારને બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે ડિક્લેર કરવામાં આવેલો છે. આ જે સંપદા કુદરતી રીતે કચ્છને પ્રાપ્ત થયેલી છે એ પોતાનામાં એક આગવું મહત્ત્વ ધરાવે છે. બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટનું જાહેરાત થતાં આ વિસ્તારના લાંબા ગાળાના સંરક્ષણ અને સંવર્ધન માટે કાયદાકીય પીઠબળ મળી રહેશે તથા તેનું વ્યવસ્થાપન સાયન્ટિફિક રીતે થાય તે બાબતનું પણ પીઠબળ મળશે.